જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ પાલક અને કોથમીરની સેવ. તો આ સેવ આપણે લોટ બાંધવાની ઝંઝટ વગર બનાવવાના છે અને બહુ જ ક્રિસ્પી અને સરસ સેવ બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સી જાર લઈ લઈશું, એમાં આપણે પાલક એડ કરશું. તો અહીંયા પાલકને મેં સારી રીતે ધોઈને રફલી ચોપ કરી લીધી છે. હવે આપણે એની સાથે 1 કપ જેટલી કોથમીર એડ કરશું. કોથમીર આપણે દાંડલા સાથે જ લેવાની છે. અને અહીંયા હવે આપણે એક લીલું મરચું એડ કરશું. તો હવે આપણે એને પીસીને એની પ્યુરી બનાવી લેશું. તો પાણીની જરૂર લાગે તો સાવ થોડું 1 કે 2 ચમચી જેટલું પાણી તમે એડ કરી શકો છો. હવે આપણે એને ગળણીની મદદથી આવી રીતે ગાળી લેશું. ગાળવાથી આપણે સેવ બનાવતી વખતે કાંઈ પણ વચમાં આડું નહીં આવે, એટલે સેવ આપણી સરસ બનશે. તો આવી રીતે એકદમ સરસ રીતે આપણે એને ગાળી લેવાની છે. તો અહીંયા આપણે આ સેવમાં કોઈ પણ આર્ટિફિશિયલ કલર યુઝ નથી કરવાના. જે પાલક અને કોથમીરનો કલર છે એ કલરથી સરસ એવું આપણું સેવનો કલર આવશે. તો એકદમ ગ્રીન કલર આવે એના માટે આપણે આ પ્યુરીમાં અડધો લીંબુનો રસ એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સરસ એને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન કલર આપણું આ પ્યુરીનું બનીને રેડી થઈ ગયું છે. લીંબુ એડ કરવાથી પાલક અને કોથમીરનું સરસ એવો કલર આવી જાય છે. હવે આપણે એમાં ચણાનો લોટ એડ કરશું, એટલે કે બેસન. તો અહીંયા મેં અત્યારે 1 કપ બેસન એડ કર્યું છે અને એને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કોઈ લોટ બાંધવાની ઝંઝટ નથી, બસ આવી રીતે બેસન અને પ્યુરીને મિક્સ કરી લેશું એટલે આપણું સરસ એવું બેટર બનીને રેડી થઈ જશે. તો બેટર આપણું પતલું છે, એટલે જો લોટની જરૂર પડશે તો આપણે આગળ યુઝ કરશું. તમે જોઈ શકો છો, બેટર હજી આપણું પતલું છે, એટલે આપણે હજી એમાં અડધો કપ ચણાનો લોટ એડ કરશું ને એને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. તો જો તમને લોકોને આવી રીતે ખ્યાલ ન પડતું હોય તો તમે પહેલાં બેસન લઈ લો ને એમાં થોડી થોડી કરીને પ્યુરી એડ કરીને મિક્સ કરતા જશો, એટલે તમારે જેટલા માપનું, એટલે કે 1 કપ ચણાના લોટનું સેવ બનાવવાની હોય તો તમારી પરફેક્ટ એટલી જ બનશે. તો તમે અત્યારે બેટર જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ આવી કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. તો હવે આપણે જે સેવ બનાવવાનો સંચો આવે એ લઈ લઈશું. તો એમાં આપણે આવી રીતે બે પ્લેટ હોય, એક ઝીણી અને જાડી. તો અત્યારે આપણે એકદમ ઝીણીવાળી જે સેવ હોય એ બનાવવાના છે, તો એના માટે આપણે ઝીણીવાળી પ્લેટ લઈ લઈશું. એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને સંચાને પણ આપણે આવી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે જે બેટર બનાવ્યું હતું એ બધું બેટર આપણે સંચામાં એડ કરી લઈશું. તો માત્ર 10 જ મિનિટમાં આપણી આ સેવ બનીને રેડી થઈ જાય છે. હવે સંચાને આપણે બંધ કરી લઈશું અને સેવને તળી લઈશું. તો અહીંયા મેં પહેલાંથી તેલને ગરમ કરવા મૂકી દીધું હતું, એટલે હવે આપણે એમાં સેવ પાડી લઈશું. તો અહીંયા જ્યારે આપણે સેવ બનાવીએ ત્યારે તેલનું ટેમ્પરેચર આપણે થોડુંક વધારે હાઈ રાખવાનું છે. પછી જ્યારે આપણે સેવ પાડી લઈએ ત્યારે એનો આપણે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે. તો આવી રીતે તમે બસ એકદમ ઇઝીલી, જો લોટ ઢીલો હશે ને તો એકદમ ઇઝીલી તમારી સેવ પડી જશે. તો આવી રીતે આપણે 2થી 3 આવી રીતે રાઉન્ડ પાડશું એટલે સરસ મજાની આપણી આ સેવ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી લઈશું અને બંને સાઈડ આવી રીતે ફેરવીને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સેવને ફ્રાય કરી લઈશું.
તો વધીને અડધી કે એક જ મિનિટમાં આપણી આ સેવ બનીને રેડી થઈ જાય છે. આપણે એને તેલમાં બહુ વધારે વાર નથી રાખવાની, નહીં તો પછી આ ડાર્ક થઈ જશે, એટલે જે ગ્રીન કલર છે એ સરસ કલર નહીં આવે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી સેવ બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા તમને હું બીજી વાર સેવ પાડીને બતાવું છું. તમે જોઈ શકો છો કેટલી ઇઝીલી આપણી સેવ પડે છે, જરાય મહેનત નથી લાગતી સંચો ચલાવવામાં. તો બસ આવી રીતે આપણે બધી સેવ બનાવી લઈશું. તો એકદમ ક્રિસ્પી આપણી પાલક કોથમીરની સેવ બનીને રેડી થઈ ગઈ છે. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.